બોટાદમાં ચાલતી કરદા પ્રથા વિરુદ્ધ આંદોલનનું નેતૃત્વ કરનાર આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા રાજુ કરપડા અને ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેના વિરોધમાં આમ આદમી પાર્ટી રાજ્યપાલને વિરોધ પત્ર આપવાનું નક્કી કર્યું છે. સુરતમાં પણ લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીની આગેવાનીમાં આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ મુદ્દે સુરત કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ જણાવ્યું હતું કે બોટાદ જિલ્લામાં કપાસની ખરીદીના નામે ખેડૂતો સાથે કડદો કરવામાં આવે છે. ખેડૂતોની કરદા પ્રથા બંધ કરાવવાની અને વેપારીના ખાનગી જીન સુધી કપાસ નહીં પહોંચાડવાની બે માંગણીને લઈને આંદોલન ચાલી રહ્યું છે. શાંતિપૂર્ણ રીતે ચાલી રહેલા આંદોલનને ડહોળવા માટે હડદડ ગામમાં પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો હતો અને 85 ખેડૂતોને જેલમાં પૂરી દીધા છે. ખેડૂતોની સામે 307 હત્યાની કોશિશ જેવી ગંભીર કલમ પણ લગાવવામાં આવી છે. ગુજરાત સરકારને આ બધી માહિતી હોવા છતાં કરદાબાજ વેપારીઓનો સાથ આપી રહી છે અને ખેડૂતો સાથે થઈ રહેલા અન્યાય સામે મૌન છે. આ બાબત સરકારની ખેડૂતો પ્રત્યેની ગંભીર ઉદાસીનતા દાખવે છે. પ્રદેશ મહામંત્રી રાકેશ શેરપરાએ જણાવ્યું હતું કે એક જવાબદાર રાજકીય પક્ષ તરીકે આમ આદમી પાર્ટી ખેડૂતોને થઈ રહેલા આ હળાહળ અન્યાય સામે અવાજ ઉઠાવ્યો છે અને ખેડૂતોને ન્યાય અપાવવા મેદાને પડી છે. ખેડૂતોને ન્યાય મળી રહે એ માટે આમ આદમી પાર્ટીએ સરકારની ઉદાસીનતાનો વિરોધ કરી ખેડૂતોના હિતમાં નિર્ણયો લેવા ભારપૂર્વક અનુરોધ કર્યો છે.
મારું નામ ચિત્ર સનાજવાલા, હું આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રવક્તા છું. આજે કલેક્ટરશ્રી મારફતે રાજ્યપાલશ્રીને આવેદન આપ્યું છે. બોટાદમાં જે કરદા પ્રથા અને વિરોધમાં આમ આદમી પાર્ટીએ અને કિસાન નેતા અમારા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામે જે લડત ઉપાડી હતી અને ખેડૂતોને ખોટા કેસોમાં જે ખોટા કેસો એમની પર કરવામાં આવ્યા છે અને એમને જેલમાં ધકેલવામાં આવ્યા છે, તે બાબતે આજે અમે આવેદન આપ્યું છે.
વાત કરીએ તો ખેડૂતોના ઘણા સમયથી આ પ્રશ્નો હતા, તો હવે કઈ રીતનું સ્ટેન્ડ હશે?
ખેડૂતો સામેની અમારી ખેડૂતોને હિત માટેની અમારી લડાઈ ચાલુ જ રહેવાની છે, ચાલુ જ રહી છે અને રહેવાની છે. આજે અમે રાજ્યપાલશ્રીને આવેદન આપ્યું છે. ભવિષ્યમાં લગભગ આ મહિનાના અંતમાં જ અરવિંદ કેજરીવાલજી પણ ગુજરાત પધારી રહ્યા છે, એટલે એ બાબતે અમે અત્યારે બીજું કિસાન મહાપંચાયત કરવાનું અમારું આયોજન છે.
વાત કરીએ તો પોલીસનું દમન, ખેડૂતોને ઘરમાંથી કાઢી એના લાઠીચાર્જ કર્યો, કેસ કર્યો, એને કઈ રીતે મૂકો?
ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસે ખેડૂતો ઉપર દમન કર્યું છે, એ વસ્તુ તો જગજાહેર છે. ઋષિકેશ પટેલે પણ ત્યારે હમણાં જે 2-3 દિવસ પહેલા એમનું સ્ટેટમેન્ટ છે કે કિસાનો નહોતા એમાં બાબતે, તો કિસાનો એમાં નહોતા, એટલે તો એ સવાલ એ થાય છે કે જો કિસાન હતા નહીં તો પછી એમની પર ખોટા કેસ શા માટે કરવામાં આવ્યા છે?
વાત કરીએ તો હવે કઈ રીતનું સ્ટેન્ડ લેશે ખેડૂતોના હિત માટે આમ આદમી પાર્ટી?
ખેડૂતોના હિત માટે અમારી લડાઈ ચાલુ છે. આજે રાજ્યપાલશ્રીને આવેદન તો આપ્યું છે, ભવિષ્યમાં પણ અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે. ખેડૂતોને જ્યાં સુધી પોષણક્ષમ ભાવ નહીં મળે, કરદા પ્રથા નાબૂદ નહીં થાય અને એમની પર અત્યાચાર બંધ નહીં થાય, એમના જે ખોટા કેસો બંધ નહીં થાય, ત્યાં સુધી અમારી લડાઈ દરેક જિલ્લા જિલ્લા, શહેર શહેર, ગામે ગામ ચાલુ રહેશે.